સિહોર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ખુલ્લેઆમ વેચતા દેશી દારૂ બાબતે સરપંચની રજૂઆત. સિહોર પ્રાંત અધિકારીને ગામના સરપંચે લેખિતમાં આવેદનપત્ર આપીને કરી રજૂઆત. ઘણા લાંબા સમયથી દેશી દારૂના અડ્ડા ચાલે છે, જેના કારણે બેન દીકરીઓને ગામની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે તેવી કરી રજૂઆત. અગાઉ આ બાબતે સિહોર પોલીસને રજૂઆત કરી હતી, પરંતુ દારૂના અડ્ડાઓ બંધ થઈ શક્યા નથી. ઘાંઘળી ગામના સરપંચ હરેશભાઈ ગોહિલે સાથે વાત કરતા જણાવ્યું કે આસપાસના અનેક નાની મોટી ફેક્ટરીઓ આવી છે, જેને કારણે પરપ્રાંતીય મજૂરો દારૂ પીવા માટે લાઈનો લગાવે છે. દારૂના અડ્ડાઓ આજકાલથી નહીં પણ વર્ષોથી ચાલે છે, માટે આજે આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેવું સરપંચ દ્વારા જણાવ્યું. Bureau report, Sihor.
ચડી ગયા છે અને વચ્ચે ત્યાં આજુબાજુમાં રોલિંગ મિલ વધારે છે, પરપ્રાંતિ પણ વધારે હોય છે. તે સાંજના સમયે બેનું દીકરીઓ નીકળવું પણ થોડું મુશ્કેલ પડે છે, કેમ કે ગામની સેવાડે છે દારૂ વેચે છે, એટલે પરપ્રાંતિ હોય ત્યાં લેવા તો જવાના છે, એટલે લઈને આવે તો એ એના અમુક કુકૃત્ય કરે, આ છે તે છે, તો રાત્રે નીકળવું પણ થોડું મુશ્કેલ છે. આની પાછળ યોગ્ય પગલાં લેવા માટે અમે આવેદનપત્ર ગ્રામજનો સાથે આવે પાંચ નવ તારીખે પોલીસ સ્ટેશન આપ્યું છે, પણ એ પાછળ જેટલા લેવાના હોય એટલા કાર્યવાહી.
એટલે પોલીસ સ્ટેશન અમે આપ્યું હતું.